ને અમારે બકાલું મોટું મોટું થયું, પેલા એ દેખાડ. બકાલું હે કાલે મેં ને દે નાખ્યું અસલનું.
આ રેકડી આટલી ટ્રાફિક.
અહીંયા જ સોડાવે ગઈ હતી.
હું લંગડક લંગડક હાલતો હાલતો જો ભેહુંની નાખવા લાગે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે સાડા આઠ પૂણા નવ જેવું થયું ને બસ જો હંજવારી ફર્યું ને કાયમને જે વાહિંદા ને એવું થઈ ગયું. એકદમ ભીહું નખાઈ ગયું ને એ મારે હે ને ખડ વાઢવા જાઉં ને અમારે બકાલું મોટું મોટું થઈ ગયું, પેલા એ દેખાડે ને. જો આ બકાલું હે કાલે મેં ને દે નાખ્યું અસલનું, તો એ જોવામાં કોક કોક રેગું કોક રે જ જાય. અહીં એક હોય ધાણાની વાહે ને તે ખબર ન પડે. તો એ મેં જોયું હમું જોઈ જોઈને ધીરે ધીરે નેતતી હતી. અસલનો આ ને દે નાખ્યો રેગો ધાણામાં કોક કોક અહીંયા વટાણા આખા ને આ આખો ક્યારો ને દે નાખ્યો, આ હે ને આખું લહણ ને દે નાખ્યું. એક ઓઈલો ગાજર વાળો એટલું રેગું તો ના તો એટલો ને દે છે, એ થોડો ખૂણો નહીં દે, બહુ જ નો ને થઈ ગયો. એ આજ વિસ્તાર છે કે નહીં રહ્યો ને તો આ ને દે નાખી એક ક્યારો. આમાં ઓછો હે, ઓછો હોય ને એમાં ગાયો ઘા થાય, આમાં વાર નહીં લાગે. ઓલો કયો ઝીણકું ખે પણ બહુ વાર લાગે. તો મને આજ યોગેશ ટેકો દી હે.
માટે કોઈ દવા જેવું હોય ને જે પગ દુખે.
હા, તો ભીહું તો બંધવા લાગે.
હમ
જે કે હાલો ચાલો કરે ને તો પગમાં સારું, તો એ સારું હે આવતા પેલા કરતા. ગાજર એ અસલના ઉગે ને દે એવો હોય પાછો અસલનો ઉગે ગયો ને દે ભેગો મુરા.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો તમે બાર વાગ્યા ને હું બસ જો જામનગર આવ્યો હતો. જામનગર ગાડી ઊભી રાખી ને હું ઘારુકમાં જો આ રેકડી આટલી ટ્રાફિક હે ને વાત જાજુ. હું આ અડધી કલાકથી લગભગ બેઠો નોન સ્ટોપ. આઈ આઈ રેકડી લઈને આવ્યો તાની એવી ને એવી ટ્રાફિક નોન સ્ટોપ હો. વેસે ખાલી ઘૂઘરા જ, પણ બહુ સારું હાલે પદરમાં. લોકેશન વાળી જગ્યા એવી સારી છે. આ બાજુ મુરલીધર જ્વેલર્સ છે, સામે જ ઉભે. તો તમે સાડા બાર વાગ્યા ને જે જો હાથે હું નીહરા બધું કામકાજ થઈ ગયું, લેવા દેવાનું તો લેવાય કહેવાય ગયું. સીધા ઘેર જઈને મળીએ.
અટાણે શિયાર વાગ્યા ને યોગેશને ભાગે આવ્યા અઢીક વાગે, બે અઢી વાગે ભાગે આવ્યા હતા. ને ભી હે ને સારું ઘેર ઉતી હતી, ભી જ સોડાવે ગઈ હતી. તે જો બકાલા મુરાન ખાતી હતી. તો તા અમારે હે ને ભી જો સોડાવે ને એ ગમે એ તો પાડિયું રાયડું નાખવા માંડે, એક બીજું એક બીજું રાયડું. મેં કીધું અવાજ આવે તો મેં કીધું કેમ કોઈ દી રાયડું ન નાખે ને તાણા ટોક વિનાની. અટાણે જો રાયડું આગળ નાખતી હતી.
નાખવા નહોતી આવી ને શિયાળ થયા તો નાખવા નહોતી આવી. પેલા પાણી મૂકી દે, ઉણે પાણી કર ડોલી ડોલી જ કર. બપોરે કીધી હતી બહુ પીહે તા નહીં રેડ્યું નાખવા માટે તો આવી તો તે પણ હતી બહુ સેટી નહોતી, પછી બાંધી દીધી પાછી. તો તો થોડીક વારમાં યોગેશ નહીં લે કાંઈ પાણી ને નાખા ચારો ટાણું સુકાય જ નહીં તો રાડો રે દોવામાં અહીંયા જ કરે. અત્યારે દોવા નથી દીધું હવાઈ એવી ને હાવ જાઉં પણ હજે ત્યાં એક એક દિન એક દી દોવા ભેગું થઈ ગયું દૂધ ન બારે હગે બહુ કરતી તા ને બે એક લીટર કરે દૂધ ભેગ. જરાક ગાજરનો ક્યારો નેદવા આવું ને આજે સોલિંજી લેવાનો હતો માલ સામાન થોડો ઘણો ઘરનો ને બકાલું લેવા ને હમણાં તો જવાનું નહીં રહીએ જામનગર કદાચ, બાકી બધું લેવાઈ દેવાઈ ગયું હગાઈનું. એ મોગોટું નાખે દા આ આ પાડી પીધું, આ બે તો ન પીધું. હવે ટબ ભરે ને મગોટું નાખે દા. મારે આજ કંઈ બહુ કામકાજ ને તે હમણાં ધૂ જરા કરવા, પણ કાલે લઈએ કાં પમણે દી લઈએ. એક દી ઓલી ગમનો આંબાવાળો બગીચો કરવો ને ધૂ જરા બહુ હોય દી એક દી થાય, પણ અમારે હું અહીંયા પહેલાંના મકાન હે ને તે જરાક વધારે થાય, નકર આપણી નવા મકાનમાં ઓછા થાય. આ વાડી લીધી ને તેદું મકાન હુતા જ આમાં થોડુંક અમે કે ને કે રિનોવેશન કરાવ્યું, રિનોવેશન હા એ થોડુંક લાદીયું ને બદલાવી હતું ને એવું બધું કરાવ્યું હતું. બાકી હુતા એ જ નહીં હે પહેલાં આ વાડી લીધી પહેલાં એ ભાઈની હુતા કેટલાય વરસ થયા વાડી લીધી એને લગભગ સત્તરક વરસ તો થઈ ગયા, સત્તર અઢાર. ને મારે જીરું અહીંયા તો દેખાડે વધારે ધૂળ ને ઝારા ને ગાયો ઘા થઈ જાય જીવા કરીએ ને એવા, નકર અમે મહિનામાં એકાદી ફેરે તો ઝારા ને લુઈએ પંખા ને એવું બધું તો બહુ કરીએ, પણ તોય હદ બહાર થઈ જાય બારીઓ બહાર. ને દવા માર્યા પછી જીરાનો ઉઠાવ જરાક વધારે જ થઈ ગયો સારો. દવાને પાણી ફુવારા મૂક્યા હતા, બહુ સારું જીરું થઈ ગયું. હજે તો સારું હે, પણ આમાં કઈ કે ને કે અભિમાન ન કરે હગાઈ. જીરામાં તો એવું હે કે હાથમાં આવે ને તાર હાસું કે ના ના જીરું હે.
હુકારો હતો એ ને પાણી ઓલું ફુવારા મૂકી દીધા. પેલા દવા છાંટી, પછી ફુવારા, ના પેલા દવા છાંટી, પછી ઓલું ખાતર એક એવું હતું, રેતું રેતી હોય ને એમાં નાખે ને બધાને ખબર જ, પવન સારો હોય ને પછી ફુવારા મૂક્યા હતા. એકદમ લીલું સમ થઈ ગયું ને નરવાય, નકર હે ને જોઈએ એવું જીરું અહીં ઓલું નહોતું થતું. એ તો અહીં નરવો કઈ સોળવો થઈ ગયો એવો લાગે. સારું જો જોતાં જ ખબર પડે છે, નકર ડીમ ડીમ લાગતું હતું. હા, બે દીમાં ફેર પડે ગયો જીરામાં. તો ટાઈટ ને હે પડે ખા જકન બહુ ન આવે તો વાંધો નહીં આવે. એમાંય વાંધો જ ન આવે, પણ પાણી ને વેર્યું એ પછી આવે ને તો ઝાખું તરત નાનું પડે છે. અમારે તો આજે ફેર તો બહુ શેર શેર પાણી કાઢ્યા બધા ઘણા. તે જો અમારે પાડોમાં કાઢ્યું એવું જીરું હજે તો સારું જ છે, કારણ કે પવન એટલું હોય ને પાણી તો ઉડા દે. અમે ફુવારા મૂક્યા હતા ને સવારમાં જે મૂક્યા હતા ને કાલે, એ પછી બપોર પછી તો એમાં તો પાણી નહોતું દેખાતું કે આ ફુવારા મૂકેલ છે કે કામ. જો આની ચોથું પાણી કાઢ્યું, હું તમને દેખાડતા. પેલા તો હે ને વાયરનું તો મારે ને હું ટેપેન વહી ગઈ હતી, આજે ફેરે વાયર એની મારી દીધા. માંથી ટેપેન નહીં જવાય પણ આથી દેખાડે. એનું એકદમ ઘાટું ને અસલનું. અને શિયાળ પાણી વાયરા, અમે ત્રણ વાયરા. તો એવું બધું હે પીહું નાખે દે, વાત જોવે હતી મીનુબાઈ વાત જોવે ને પછી ચા પાણી પીએ બનાવીએ.
અટાણે સાડા પાંચ વાગ્યા, હું જો ભીહું નાખવા આવ્યો ને આ બાજુ જશું ગાજર ને દે. હું લંગડક લંગડક હાલતો હાલતો જો ભીહું ની નાખવા લાગે. કેટલો ટેકો દા જસુ?
ઈ ટેકો ઈવા હાટુ દે કે એના પગમાં હે ને હાલો સાલો રે ઈવા હાટુ. વરે કોક કહે કે આ કામ કરાવે પગ, નકર એક દી હાવ પોરો જ ખાધો, આજ જરા જરા જરાક હાલો સાલો કરે, કારણ કે પગમાં હોજોય જીરીક ઉતરે.
હમ
આ તો બેઠા બેઠા કઈ ઠીક નું માણસ આરહું થઈ જાય.
હમ હાલ જવું બે વાતો કહેતા હતા હું.
કામ બે વાતોમાં બસ જો આ નેદા આ ક્યારામાં હે ને સેજ ઓછો હોય હે તા ખરી ને ઓછો તા ન કહેવાય, જે અહીં જાતી જાય ને એ વધતો જાય. આ ઓલે ખૂણામાં બાકી આ બે નેદાઈ ગયા, કોઈ ખૂણીયો રહ્યો હતો એટલે અમે કીધું નેદાઈ જાય, ને કે પાછું પાણી જડીએ ને તો પછી નેદમાં બાકી નહીં રહે. પછી યોગેશ તમને ટેકો દેવા નેદવા આવી છે નહીં.
હા, ઉભળો માથી નેદાઈ હે નહીં, બાકી નેદા બહુ હાલે.
હા, તે હું કે વેલેરું ને દે લઈએ, પછી હમણાં હગાયું ને વિવાહ ને આવી નહીં ને દે ને. જો કાલે કદાચ સવારની ધૂળ જરા નહીં ઉખેરે ને તો બગીચો કરવા આવે, થઈ જાય વેલેરું કામ પતે. કરવું તો જોહે આજ નહીં તો કાલે, તો ધીરે ધીરે કરવા માંડીએ. હમણાં એ કંઈ કામ નહોતું, ઘરના કામ બહુ હતું નહીં, લેવા દેવાને વાહે જૂતા, બાકી હું કંઈ ધૂળ જરા ને એવું કંઈ નહોતું. ધૂળ જરા કરે નાખ્યું ને આ હવે મેં કીધું જ કે કરવાના ને. હાલો હવે ફટાફટ ને દે. આગળ મહેમાન આવ્યા હતા ને તે જે એકવાર બેહે ગયા, નકર તો અડધે પૂગે ગયો હતો. હજુ તો શરૂઆત જ કીધી, હજુ તો એટલો બાકી છે. તો હાલો નેદવા માંડો, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અટાણે સો વાગ્યા ને અમારે ભીહી અટાણે મને દોવા દે, હું ખાઈને સો થયા. હવે અહીંયા ઊભી રહે, અટાણે ઊભી રહે, બેઠા હતા તો ઊભી ગઈ. તે હાલો ફટાફટ દોવેલા, નકર વાતું કરી તો પગ ઉતર છે. હા
એવી ભૂંડીની હે ભીંસ તોય અમારી.
હા, હમણાં તો હવે કાલા લેવડાવે.